જો ભાઈ, ઓલો આવે ને એ આ ગામનો બહુ મોટો ગુંડો હે અને ઇન્સ્ટાગ્રામમાં દરરોજ ઈ ગુંડાગર્દી વાળી સ્ટોરીઓ મૂકે હે.
શું વાત કરસ?
હા.
અને ભાઈ, ગામમાં આનો બહુ મોટો ત્રાસ છે. આની હરી કોઈ દી ન કરાય. જો આની હરી કરી હોય ને તો સીધું મર્ડર જ કરી નાખે.
શું વાત કરસ તું?
તો.
અને ભાઈ, અમારા ગામમાં તો હું આખા રાજકોટમાં એનું નામ સાંભળીને કામ થઈ જાય અને ઈ એકલો રહ્યો ને પચીસ ત્રીસ જણાને મારી નાખે.
શું વાત કરસ ભાઈ? એને બોલાવ ને આ બાજુ.
ના હો ભાઈ, હું ન બોલાવું, મને બીક લાગે એનાથી.
અરે બોલાવ તો ખરા.
ના રે ના.
ઓય, અહીંયા આવતો.
શું હે તારે?